પ્રાપ્ત માહિતી અનુસાર ઘટના સમયે બાળકીના માતા પિતા કામ અર્થે ઘરની બહાર ગયા હતા અને બાળકી તેના કાકા સાથે ઘરે હતી. કાકા નાઇટ શિફ્ટની નોકરી પરથી આવ્યા હોવાથી ઘરે સૂઈ ગયા હતા. આ દરમિયાન આરોપી પાડોશી જયમંગળ બાળકીને ફોસલાવી પોતાના ઘરમાં લઈ ગયો હતો અને ત્યાં દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાની અસર હેઠળ બાળકી રડતી રડતી ઘરે આવી હતી અને તેણે સમગ્ર મામલો પોતાના કાકાને જણાવ્યો. તુરંત જ પરિવારજનોએ પોલીસને જાણ કરી હતી. બાળકીની હાલતને ધ્યાનમાં રાખી તાત્કાલિક હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી હતી. હાલ બાળકીને સારવાર માટે દાખલ કરવામાં આવી છે. આરોપી ઘટના પછી ફરાર થઈ ગયો હતો, પરંતુ ઈચ્છાપોર પોલીસે ગુનાની ગંભીરતા જોતા તરત તપાસ શરૂ કરી અને આરોપી જયમંગલને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે, જેથી વધુ માહિતી મેળવી શકાય. આરોપી હાલ SURAT ના હજીરા વિસ્તારમાં આવેલ એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. પોલીસ હવે પૂછપરછની દિશામાં આગળ વધી રહી છે અને વધુ પગલાં લેશે એવી માહિતી મળતી રહી છે. આ ઘટના એકવાર ફરીથી સમાજમાં બાળ સુરક્ષાને લઈ ચિંતા ઊભી કરી રહી છે.
Roll sir.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે કે જે ભટલાઈ ગામમાં આવેલું છે ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતું. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.